ધૂળેટીના તહેવારો બાળકો પણ આનંદથી ઉજવી શકે તેવા ઉમદા હેતુ સાથે આજે ભુજમાં બાળકોને રંગ પિચકારી, ફુગાની કીટનું વિતરણ સાથે અલ્પાહાર કરાવવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. કવિતા મીરા સચદેની સ્મૃતિમાં વિતરણ કરવામાં આવ્યું હતું. સત્યમ સંસ્થા અને તાનારીરી મહિલા મંડળના સંયુક્ત ઉપક્રમે આજે પૂર્વ નગરપતિ અને જાણીતા દાતા અને ધારાશાસ્ત્રી શંકરભાઈ સચદેના પ્રમુખ સ્થાને બાળકો માટે કીટનો વિતરણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યમાં સત્યમ સંસ્થાના દર્શક અંતાણી અને અન્ય અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. જાણીતા ધારાશાસ્ત્રી શંકરભાઈ સચદેએ જણાવ્યું હતું કે બાળકો ધૂળેટીનો તહેવાર આનંદથી મનાવી શકે તેવા હેતુ સાથે કવિતા મીરા સચદેની સ્મૃતિમાં દર વર્ષે બાળકોને પિચકારી, ફુગા, રંગની ખાસ કીટ આપવાનો કાર્યક્રમ યોજાય છે અને તે જ રીતે આ વખતે ગામ આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે.
2 દિવસનો તહેવાર, હોળી પ્રગટાવવાનો તહેવાર, ધૂળેટી એ રંગોત્સવનો તહેવાર. હિરણ્યકશ્યપ અને ભક્ત પ્રહલાદ એની કથા જાણીતી છે. હોલિકા દહન એ કથા પણ જાણીતી છે.
હતો.
સારાંશ કે આસુરી તત્વો ઉપર દૈવી તત્વોનો વિજય. આપણા જીવનમાં સારાંશ ઉતારવું હોય તો જીવનમાંથી ખરાબ તત્વોને દૂર કરવા અને સારી વસ્તુઓનું ગ્રહણ કરવું એ હોળીનો સંદેશ. ધૂળેટી એટલે રંગોનો ઉત્સવ. આપણા દેશમાં પહેલાં કેસુડાના ફૂલ, પછી જુદા જુદા સિઝનલ ફ્લાવર્સ, એમાંથી રંગ બનાવવામાં આવતા અને એનો ઉપયોગ કરવામાં આવતો. એને કારણે જુદા જુદા રંગોનો લાભ મળતો, જુદી જુદી સુગંધનો લાભ મળતો અને તંદુરસ્તી માટે પણ એ રંગ બહુ સારા રહેતા. અત્યારે જે રંગ વપરાય છે એમાં લોકો ખાસ તકેદારી રાખવી જોઈએ કે એક તો રાહદારીઓને નુકસાન ન થાય એ રીતે રંગોત્સવ માણવો જોઈએ અને રંગની પસંદગી પોતાને નુકસાન ન થાય તે રીતે કરવી જોઈએ. અને મેં કહ્યું તેમ આપણે ત્યાં હોળીનું મહત્ત્વ ભગવાન શ્રી કૃષ્ણના વખતથી છે. અને ભુજ શહેરની વાત કરીએ તો કચ્છના અને ભુજના લોકો ખરેખર ખૂબ જ ઉત્સવ પ્રિય હોય છે અને દરેક ઉત્સવ સારી રીતે માણે છે. આ વખતની હોળી અને ધૂળેટીની વાત કરું તો ગઈકાલે રાત્રે જ કચ્છ રાજપૂત મહિલા મંડળના ઉપક્રમે એમના પ્રમુખ શ્રીમતી શીતલબેન રોહિતભાઈ મકવાણાની રાહબરી હેઠળ અને જાણીતા સંગીતકાર હની ટ્યુન ભાઈ શ્રી મયુરભાઈ સોનીના સથવારે એક સંગીતના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. અને એ પ્રોગ્રામ ફિલ્મી ગીતોની રીતે ખૂબ જ શાનદાર, ખૂબ જ જાનદાર અને ખૂબ જ યાદગાર બની રહ્યો. એ જ રીતે 25મી તારીખે હરિભાઈ ગોર એમના નિવાસસ્થાને સામે ગઝલ એ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. તો કચ્છની પ્રજા અને ભુજની પ્રજા હંમેશા હોળી અને ધૂળેટીને સારી રીતે માણે છે, તો એ રીતે આ વર્ષે પણ હોળી અને ધૂળેટીના પર્વને સારી રીતે માણે એવી ખૂબ ખૂબ શુભેચ્છાઓ. સત્યમ અને તાનારીરી સંસ્થાના ઉપક્રમે અને ભાઈ શ્રી દર્શકભાઈ અંતાણીની રાહબરી હેઠળ ડૉક્ટર કવિતા મીરા સચદેની સ્મૃતિમાં દર વર્ષે અમારા પરિવાર તરફથી સમાજના છેવાડાના બાળકોને પિચકારી અને જુદા જુદા હાનિકારક રંગોની કીટ આપવામાં આવે છે અને નાસ્તાનું વિતરણ કરવામાં આવે છે. એ રીતે કીટનું વિતરણ કર્યું અને નાસ્તાનું વિતરણ કર્યું અને આપે જોયું કે બાળકો રંગબેરંગી વસ્ત્રો પહેરીને આવેલા અને ખૂબ જ ઉમંગથી, ઉત્સાહથી એમણે કીટનો અને નાસ્તાનો સ્વીકાર કર્યો. એ બાળકોને પણ ખૂબ ખૂબ શુભેચ્છા.